તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને સવાર પડી ગઈ છે, રાત તો હજુ કોઈ આવ્યું નહીં ઘરના અને હું નિકુલ બે જણા ખાલી. રાતે નિકુલ ગયો નતો એટલે અમે બે જણા ઘરે હા. તો હવે અમે ચા મેલ છે, અત્યારે પાણી ગરમ થઈ ગયું છે અને પ્યાસે દોઈ લીધી ખાલી. હવે ચાખોટ નાખી અને ચા મેલવાનો હે. અને હવે મેલ છું પાણી વેડીને ઉકળવાની, પાણી ભરતા. આ બે જણામાં બે જણાને પીવાનો હોય તો બે જણા માટે જ મેલવાનો હોય. કન્ના આવશે તો મોડા આવશે તો એને તો વાર લાગશે, વાંધો નહીં. ચલો, પાણી માપનું જ વેડશું. પાણી તો માપનું વેડવાનું, કેમ કે દૂધ વધારે છે અને બે પીવાનું બે જણાનું. તો ગાઈસ, ચા એ ઉકળી રહ્યો, જુઓ આપણે ઉભરાઈ જાય ચા નાય. ચા તો આપણે બનાવી દીધી કમ્પ્લીટ. ચા રોટલી ખાવા બેસી જાય જો બે જણા. નિકુલે હવાર ઉઠીને તો રોટલી એ બનાવી નાખી, એટલે બનાવેલી હતી પણ ગરમ કરી નાખી. તો ચલો હવે ચા પીશું, ચા રોટલી ખાઈને પછી જાઉં ધંધે. જેમ કે આજુમાં કોમ પડ્યું, બે જણાને પેશનનું બધું બદલાવાનો હે અને સાર નાખવાની બધું કોમ બધું કોમ બાજી પડ્યું હે. તો ગાય છે ને અમારે જાણ જાણવા ભેંસ નહીં ને તો અમારે ભેંસને અમે વાઠણ વાઠણ રાખી હે. આજે ચાર બોધ્યા ને એ ચારણથી કોઈ હજુ પાડું એને પાડ્યું હે નહીં. તો અમે અત્યારે પાડું બહાર મેં દેખાડશે ને જોડે લઈ જા હાઈ. શું કરે, ભડકે હે, શું કરે હે? એટલે લગભગ જો ભડક છે આ પાડીને લગભગ આપણે પેલા દેખાડીએ રિએક્શન જો પેશાનું એ. નહીં નહીં નહીં, ગાયને તો એવું લાગે
હેડા બોલી
એ હુંગેરે નવાઈ લાગે છે નહીં.
મને બુને.
હા, આવવાની બુન હારી, સાચી વાત છે. અરે આ ભેજા પહેલી વખત વિયાણે ને તાણે આરી પાડી પહેલી વખતની હે. એ same to same, A same to same એને જેવી જ લાગે હે. પછી એક પાડો હતો, પાડો તો મરી ગયો, પાડો નહીં જીવ્યો, બે પાડી આવી ગઈ. આ પાડો જો હે એમાં પેલી કઈડી બહેનો હે. હવે બિંદાસ ફરવા દે.
હા, લઈ જા અંદર લઈ જા હવે. હજો નીકળે ઉપર લે, ઉપાડે મેલ દે અંદર, બહાર ના રે. આજે હા શીલા તોડી નાખી. ચલો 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 ચલો. પેસે તો રિએક્શન તો કોઈ નતું પેશાનું. પેસે કે જવા દે ને બધી નીકળે અંદર. પેસે કે જવા દે ને કે આયા કરે આ તો. તો ગાઈસ અમે હડ્યા સાર વાઢવા માટે. હું નિકુલ્યો બે જણા, નિકુલ્યો આગળ પોકી ગયો, વાઢવા માંડ્યો હે. હું બાટલો ભરવા પાછળ રહી ગયો હતો ને, તો હું હવે પોકે હું. હારી સાર જુઓ, હા હોમો અને બધું વાઢવાનું હે. કાલ હું આ ક્ષેત્રમાં આવ્યો તો પૂડા ભેગા કરાવવા અને આ બધું વાઢવાનું હે. હવે તો પેલું વાઢી નાખી આટલું બધું. મેં તો પાણી ભરેલું લાવ્યો.
ચાર પાંચ નાખો ને.
આ બધું વાઢ લેવાનું. આ શેઠા રહ્યા ને બધાય,
સ્ટોક કરી નાખો, કાંઈ સવાર સુધીનો સ્ટોક કરી નાખો.
આ શેઠા વાઢવાના હે. પછી આ જે અંકાડી વાળું ને એ બધું વાઢવાનું હે, એટલે સ્ટોક થઈ જાય આ કાલનો. મોટી મોટી સાર એટલે વાળતા વાળતા આવવા નહીં, એટલે ફટાફટ વાઢી નાખીએ સાર આપણે. તો મસ્ત સાર બાર વાઢીને આવી ગયા ઘરે અને પાણી ચાલુ કર્યું હોય ને તે બધા પાણી ભરાઈ રહ્યા.
મકોડા
અને જગુ આવી ગયો. જગુ કાલ જતો જમના પાદર. જગુ જગન જતો કાલ તો જે જગ્યાએ જતો
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું જમના પાદર. કાલ જગુ ગયો તો જમના પાદર જગુનો ઈલાજ કરવા. જગુ થોડું તોતડું બોલે તો જગુનો ઈલાજ કરવા જતો. જગુ હવે કેવું બોલે તું? હજી એવું જ છે?
આ આ આ
અને ખાઈને આવ્યો? જા બોલ બંધ કરતા. ખાઈને આવ્યો? ખાણો ખાયો છોરે?
ના.
ક્યો નહીં ખાયો?
નો.
અરે થોડો ઘણો ખા લે છોરે, થોડો ઘણો ખા લે.
ગૌ પડે.
શું જવું એ તો હું કઈ ભજન ચાલુ જોવો તારે. લાઈટ જઈ.
અલે લાતો થઈ આ તો
લે લાઈટ તો જઈ.
લાઈ.
હા એટલા વળગર મકોડા છે. લે પગ મકોડા જો વળગશે, ચોટી પડશે ચોટી.
ખાડો કરી નાખ અને મેણી નાખી દે.
અંદર અને પાણી ભરવાનું એટલે કે હપા.
પાપી, શું કહીશ? ખાણો ખાયો કે નહીં?
હા, જો હવે ખાવાનું.
હવે ખાવાનું.
સારું.
હા, મારી ગાય ને ગાય કા નહીં, મારી તારી તારી ગાય હે? સિરિયસલી?
એક ને બે, આ બે મારું.
હા, આ બધું નિકુલન આલેલું તો આ બધું તને જ આલેલું હોય કે?
ના, હારી હે.
હા, પાડી ચાણ આલી?
પાડી મારી. હા, ના મારી.
એકચ્યુઅલી પાડી તમને ચાણ આલી?
ત્યારની આવી.
જ્યારે ફેવિયા હતી ને તારની પાડી મેં લીધેલી હે નિકુલિયા જોડે. નિકુલિયા જોડે એક પાડી હતી તો નિકુલિયા એ પાગવી હતી તો નિકુલિયા આલી દીધી વરાડીને. તો હવે એમાં નિકુલિયાનો હક લાગે જ નહીં. અને કેવો પાડી લેવા આવ્યો નિકુલ? કઈ રાશી હોત તો બે પાડી થઈ ગઈ ના થોત. આપણે કારી પાડી આવી ગઈ, એક પૂરી આવી ગઈ, તો બે પાડી થઈ ગઈ.
આ તો આપણી.
અને બે પાડી ને ત્રીજી ફેર એટલે ત્રણ થઈ ગઈ. આ માવામાં ગોળ કોણ નાખે જો ખાલી?
હું નાખું.
કને શીખવાડી દે ને આવું? તો નિકુલ્યો હે ને માવો બનાવે રહ્યો.
અલગ અંદાજમાં.
શીખે ચોઈને જોઈને આવ્યો ને આવી રેસીપી, તો માવામાં વળી નાખે ગોળ, કોક ખોટ નાખે પણ આરે ગોળ નાખે. કને ચોઈને શીખીને આવેલા તું આવું?
ઇન્સ્ટામાં.
ઇન્સ્ટા ઇન્સ્ટા વાળા બકાઈ નાખતા હશે લે.
મુખત નહીં કોઈ.
બળી બનાવવાનું કીધું તાન વળી માવો બનાવવાના છે ને. હવે આજ માવો બનાવવા, માવાની જગ્યાએ શું બનાવવા? પણ નીકળ્યો રાતે એક રાતે માવો બનાવ્યો તો પણ પતી ગયો, બનાવ ખાઈ ગયો નીકળ્યો.
મેં નહીં ખાધું.
કને ખાધો?
બધાને.
બધાને ખાધો?
घर के सारे लोग ही खाए.
વાહ, નિકુલે બનાવ્યો માવો. હેડો માવો ખાઈશું અમે. કેવું બનાવે નિકુલ? ખોડ વાળો તો ખાધો, પણ આજ ગોળ વાળો માવો ખા.
और चाय वाला बहुत हाँ.
તમે હજુ ખાધું નહીં હજુ હો બા?
मैं नहीं.
હજુ હવે ખાવાનું.
मैं नहीं खाती.
તમે નહીં ખાવાનું? એ કલર બદલો ને ગોળ નાખે છે જો.
તો શેકેલો માવો નહીં આવતો, એવો બનાવે.
હા, તો ગોળનો પાછા ગોળ રહ્યો. તો ગાઈસન તો ગાઈસન મસ્ત નહીં આવી ગયો હું. અને આજ તો મને બ્લોગ બનાવવા મળ્યો જ નહીં વધારે, કેમ કે હે ને ટ્રેક્ટર આવ્યું હતું, તો અત્યારે હાલ હજુ નવરત થયો હું, આવીને હજુ નહીં આવ્યો જ છું. ટ્રેક્ટર આવ્યું તો પાડી નાખવા તો પાડી નખાઈએ.
અને એમાં ને એમાં મને બ્લોગ બનાવવા મળ્યો નહીં. તો બસ, અને આજના વિડીયો જોઈને કોઈ કમેન્ટ ના કરતા કે ભેંસ એ તો એના ટાઇટલ મારા કરે, એના ટાઇટલ મારા, કેમ કે મારી જોડે કોન્ટેન્ટ છે જ નહીં હાલ. અને આજ તો હમ બધું મને બીજું કોઈ બનાવવા મળ્યું નહીં, તો કોઈ કમેન્ટ ના કરતા કે ભેંસ કે ના ના હોય નહીં એવું ના કહેતા. તો બસ આટલું જ. કે બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા બ્લોગમાં. અને હજુ અમારે જવાનું છે ગામમાં દૂધ આલવા, તો બ્લોગનો એન્ડ કરીશ. મળીએ બીજા નવા બ્લોગમાં.